ભાવનગર જ્ઞાનગુરુ વિદ્યાપીઠ ખાતે એક હજાર વિદ્યાર્થીઓએ બે હજાર માતા પિતાનું પૂજન કર્યું. પ્રાપ્ત થતી માહિતી અનુસાર, આજકાલ બાળકોમાં મોબાઈલ કલ્ચરના કારણે કુટુંબ પ્રત્યે સંવાદનો અભાવ થાય છે, ત્યારે બાળકોને માતા પિતા પ્રત્યે પ્રેમ અને લાગણી સાથે સંસ્કારોનું સિંચન થાય તેવા ઉમદા હેતુથી ભાવનગર જ્ઞાનગુરુ વિદ્યાપીઠ ખાતે એક હજાર વિદ્યાર્થીઓ દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી બે હજાર માતા પિતાના પૂજન કાર્યક્રમ મેનેજિંગ ડાયરેક્ટરના માર્ગદર્શન હેઠળ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શિક્ષણ જગતના મહાનુભાવો અને રોટરીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા શિક્ષકો સાથે જ્ઞાનગુરુ વિદ્યાપીઠના સર્વે સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ.
ગુલઝારે મુસ્તફા સાર્વજનિક ટ્રસ્ટ આયોજિત તેરમી સમૂહ શાદી. આથી આપને જણાવતા ખુશી થાય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઇન્શાઅલ્લાહ સમૂહ શાદીનું આયોજન કરેલ છે, જેના ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયેલ છે. સમૂહ શાદીના ફોર્મ છેલ્લે તારીખ દસ બાર બે હજાર ચોવીસ સુધી સ્વીકારવામાં આવશે. સમૂહ શાદી ઇન્શાઅલ્લાહ તારીખ ઓગણીસ એક બે હજાર પચીસ રવિવારે યોજવામાં આવશે. ફોર્મ મેળવવા સંપર્ક કરો: હાજી મોહમ્મદ રફીક જુસબ બલોચ, ભારત લોન્ડ્રી, જત ટી હાઉસ સામે, મોટા પીર રોડ, સંજોગનગર, Bhuj, Kutch. Mobile number nine six eight seven three one four three one eight.